કચ્છમાં પવનચક્કી આગ લાગવાનો સિલસિલો હજુ પણ યથાવત રહેશે. અબડાસાના જખૌ સીમ વિસ્તારમાં સુઝલોન કંપનીની પવનચક્કીમાં આગ લાગી. આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો. સદભાગ્યે બનાવ પગલે મોટી જાનહાનિ ટળી છે. કચ્છના સીમ વિસ્તારમાં પવનચક્કીઓ આવેલી છે અને કચ્છના સીમ વિસ્તારમાં પવનચક્કીઓમાં અવારનવાર આગ લાગતી સામે જોવા મળે છે અને મોટી તારાજી સર્જાતી હોય છે. સીમ વિસ્તારમાં આગ લાગવાથી વન્યજીવોને પણ નુકસાન થાય છે, તો આજુબાજુના વિસ્તારને પણ નુકસાન થતું જોવા મળે છે. Story report by Hitesh Joshi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.